સુરતમાં ગટર ખુલ્લી હોય અને તેમાં લોકો પડીને મરી જાય તેનાથી ન તો મેયરને કોઈ ફરક પડે છે અને ન તો કમિશનરને, સાથે પોલીસ મંત્રી હર્ષ સંઘવી અને પાણી મંત્રી સી આર પાટીલને કંઈ પડી નથી. પણ લોકોએ આત્મનિર્ભર બનીને આ તમામ લોકોના મોઢા પર લપડાક મારી છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. સુરતના રાહુલ રાજ મોલ પાસે આ ખુલ્લી ગટર કોઈના વાહન ચાલક કે રાહદારીનું રાહ જોઈ રહ્યા છે, જેથી કોઈ આવે અને તેમાં પડે, જેથી અધિકારીઓ અને પદાધિકારીઓ દોડતા મીડિયાનો જમાવડો થાય, વિપક્ષ, સત્તા પક્ષ અને અધિકારીઓ અને કર્મચારીઓ કામ કરવાનું નાટક કરે અને મીડિયા થોડા દિવસ હો હા કરે. પણ આ શું? આ સુરતીઓએ તંત્રના અરમાનો ઉપર પાણી ફેરવી દીધું, જાતે જ ગટરની આજુબાજુ પથ્થરો ગોઠવી દીધા. લ્યો, હવે કોઈ નહીં પડે. આ સુરતીઓ પણ તંત્રને કામ કરવા દેવા માંગતા નથી. આ ગટરના કારણે સુરતનું અર્થતંત્ર એવું દોડવાનું હતું કે અમેરિકાને પણ ભારત પાછળ પાડી દેત, પણ આ સુરતીઓ નથી ઈચ્છતા કે સુરત વિશ્વમાં નંબર વન બને, કારણ કે આમાં વાહન ચાલક પડે તો ડોક્ટર, કેમિસ્ટ, ગેરેજ અને બાઇક કે સ્કૂટર અને કાર બનાવતી કંપનીઓને ફાયદો થાય. હે સુરત નિવાસીઓ, તમે આત્મનિર્ભર બનીને બહુ ખોટું કરી રહ્યા છો. ભાડમાં જાઓ તમે. એક તક પણ તમે તંત્રને કામ કરવા માટે આપવા માંગતા નથી. થોડા દિવસોમાં તમને આ તંત્ર દેશદ્રોહી ઘોષિત કરીને એન્ટીગુઆ જેવા દેશમાં મોકલી દેશે. બાકી અમે તમને ખબરદાર કરી દીધા છે, બાકી તમે જોઈ લો.
चंदा है। हम जस्ट जॉब से अभी निकल रहे थे तो रास्ते में जा ही रहे थे, जस्ट हमें यहाँ पे एक बड़ा सा गड्ढा दिखा है और वो भी मतलब इतना बड़ा है कि इससे हादसे होते होते बचा है। अगर हमारे सामने हमने फत-, मैं मेरी फ्रेंड ने मतलब पत्थर ला के वहाँ पे सिक्योर कर दिया है, बट मैं चाहती हूँ जल्द से जल्द ये बन जाए, अगर हादसा ना हो आगे। अरे एमसीसी के जो लापरवाही के कारण ही लाइट भी नहीं लगी है, उसके भी है चांस कि लाइट लगा होता तो गड्ढा भी दिख जाता। Thank you sir, बस इतना।
હું હમણાં નવ વાગ્યાના ગાળામાં લાલભાઈ ક્લબમાંથી નીકળ્યો હતો. યુટર્ન મારતા સુમન આવાસ લાલભાઈ કોન્ટ્રાક્ટરની બાજુમાં મેટ્રો સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે, ત્યાં ગટરનું ઢાંકણું છે જ નથી અને સ્ટ્રીટ લાઇટ પણ બંધ છે. અહીંયા ઘણા હાદસા થતા બચી ગયા છે. હવે પોણો કલાક થઈ ગયો છે, એસએમસીમાં ફોન કર્યો છે પણ હજુ સુધી કોઈ આવ્યું નથી અને બે બાઇક સવાર બચી ગયા છે. જો કે બે ત્રણ લોકો અહીંયા પથ્થર મૂક્યા છે, અમે લોકો પથ્થર મૂક્યા છે અહીંયા કે લોકોનો બચાવ કરી શકીએ, કેમ કે અહીંયા સ્ટ્રીટ લાઇટ પણ નથી, અંધારું છે.
બસ આ જ જોયું, બે ત્રણ જણા ઊભા હતા, પથ્થર મૂકતા હતા, બે લેડીઝ હતી. પણ ઘણા લોકોને યુટર્ન મારીને જવું પડે છે. અહીંયા અંધારું પણ છે, પણ એક બાઇક વાળો ઠોકાઈ ગયો હતો, બચી ગયો છે. બહુ રિસ્કી, બહુ રિસ્કી છે અહીંયા. આ બેદરકારી તંત્રની બેદરકારી કહેવાય. હજુ સુધી કોઈ પોણો કલાક થઈ ગયું છે કોલ કર્યો છે, હજુ સુધી સ્પોટ પર કોઈ આવ્યું નથી. અને છ થી સાત ફૂટ ઊંડો છે ખાડો. બાય ચાન્સ આ પથ્થર હટાવી દે તો ઓછામાં ઓછા બે ત્રણ એક્સિડન્ટ થઈ શકે છે અહીંયા. Okay, thank you.
अ, मेरा नाम दिव्या है, मैं यहाँ राहुल राज में जॉब करती हूँ। सो मैं नौ बजे अ, रोड से जा रही थी तो मैंने बहुत बड़ा गड्ढा देखा। मेरे फ्रेंड के साथ जा रही थी, जो कि गड्ढा बहुत बड़ा है। तो वो मेन रोड पे है, तो उससे मतलब एक्सीडेंट होने के बहुत बड़े चांसेस है, जो कि एस एम सी ने उसको रिपेयर नहीं करवाया, बट थोड़ा सा सिक्योर भी नहीं किया है कि जिससे अ, जो ट्रेवल कर रहे हैं कि वो मतलब साइड से जाए या कुछ। सो वहाँ पे लाइट भी नहीं है, जो कि वो गड्ढा प्रॉपर दिख नहीं रहा है। सो हमारे सामने दो तीन हादसे होते होते बचे, तो हम मेरी मैं और मेरी फ्रेंड ने अ, पत्थर लेके उसको थोड़ा सा सिक्योर किया है, बट ये बहुत बड़ी अनरिस्पॉन्सिबल है, बहुत बड़ी लापरवाही कर रहे हैं एस एम सी। सो इन, उन्होंने जल्द से जल्द उसको रिपेयर करवाना चाहिए और ऐसे हादसे होने से बचाना चाहिए।
તો તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.